આ ડુંગર ઉપર ચડતા ધીણોધર પણ ધ્રુજવા લાગ્યો અને ધીણોધર બોલી ઉઠ્યો કે દાદા, તમારો તેજ હું નહીં સહી શકું. તેથી દાદાએ કીધું, ધીણોધર કોઢિયા. ધીણોધર ડુંગરને સ્થળે સ્થળે કોઢ નીકળ્યા અને આજે પણ એ કોઢ તમે જોઈ શકો છો. જ્યારે દાદાને લાગ્યું કે આ ડુંગર પણ મારો પ્રકોપ નહીં ઝેલી શકે, ત્યારે દાદા ઊંધા પગલે આ ડુંગર ચડ્યા. આ ડુંગર ઉપર ધૂણો સ્થાપ્યો અને એક બે વર્ષ નહીં પણ બાર વર્ષ સુધી દાદાએ ઊંધા માથે સોપારી ઉપર કઠોર તપસ્યા કરી. આ તપસ્યાથી એમની આંખોમાં એટલો તેજ પ્રકટ થયો કે દાદા જે બાજુ આંખો ખુલે એ બાજુ બધું બળીને ભસ્મ થઈ જાય. ત્યારે તેમણે પોતાના શિષ્યોને બોલાવીને કહ્યું કે હું કઈ દિશામાં મારી આંખો ખોલું? ત્યારે તેમના શિષ્યોએ કહ્યું કે બીજી બધી દિશામાં માનવ વસાહતો છે, માટે તમે ઉત્તર દિશા બાજુ દરિયા સામે આંખો ખોલો. ઉત્તર દિશા તરફ દાદા ધોરમનાથે આંખો ખુલતા વેત દરિયાનો પાણી સુકાઈ ગયો અને આજે ત્યાં રણો વિસ્તાર બન્યો. આવા દૈવિક અને અલૌકિક શક્તિવાળા સિદ્ધ યોગી હતા દાદા ધોરમનાથ, જેમનું મંદિર અને ધૂણો આજે પણ ધીણોધર ડુંગર પર આવેલો છે.